મહુવાના ડુંડાસ ગામના રેશમાબેન ચોથાભાઈ દેવીપૂજક હાલમાં રાજકોટ. પલક બેંકમાં 5 લાખ ભરેલા બેંક ઉપડી ગઈ. સાંભળો કોલ રેકોર્ડિંગ.
હાલો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલો ને?
હા.
હા, તે મારું એક આ નંબર તમારો લીધો મેં. એક નાનું એવું ભાઈ, અમે ગરીબ માણસ છીએ, દેવી પૂજક છીએ.
દેવી પૂજક?
હા, દેવી પૂજક છીએ અને રહી અમે મવાની બાજુમાં ડુંડાસ છે ના.
બોલો ને બેન.
એ બેંકમાં રૂપિયા ભરેલા છે સાહેબ, 5 લાખ રૂપિયા ભરેલા છે પલસ બેંકમાં.
હા, કોને તમે ભરેલા?
હા, ઈ અમે બધાએ ભર્યા પૈસા. પૈસા ભર્યા, પણ હવે એમ કહે છે કે પલસ બેંક ઉપર થઈ ગઈ, ઉપડી ગઈ કે.
ઉપડી ગઈ?
હા, એમ કહે છે અમને. અમે ના દઈ ને એની ઓલે તો કે પલસ બેંક ઉપડી ગઈ. એવા અમારા કેટલા આવા પડેલા છે દેવી પૂજક.
હવે એક મિનિટ.
હા.
તમારું નામ બોલો.
મારું નામ રેશમાબેન.
એક મિનિટ.
હા.
રેશમાબેન.
હા.
રેશમાબેન
ચોથાભાઈ.
ચોથાભાઈ.
હા.
રેશમાબેન ચોથાભાઈ, ગામ કયું કીધું?
હા, ગામ ડુંડા. સટાણ તો રાજકોટ રહી હો અમે.
ગામ ડુંડાસ.
હા, ગામ ડુંડાસ.
એક મિનિટ, ડુંડાસ.
હા, વાસડા દાદા મૂળ લડાઈ ના.
ડુંડાસ.
હા.
વાસણ દાદાનું ગામ. હલો.
એટલે ડુંડાસ રહી, ડુંડાસ.
હા, ડુંડાસ ઈ ક્યાં આવ્યું?
ઈ આવ્યું મવાની બાજુમાં.
મવા?
હા, મવાની બાજુમાં આવ્યું.
ભાવનગર બાજુ?
હા.
ડુંડાસ, મવા.
ડુંડાસ.
મવા, એક મિનિટ.
હા, મવા.
અને હાલ
મારા ત્રણ દીકરા છે, એમાં મોટો દીકરો છે ઈ નોકરીમાં પડ્યો હતો.
હાલ રાજકોટ?
હા.
હાલ રાજકોટ રહ્યો ને?
હા, હાલ રાજકોટ રહી અત્યારે.
બરાબર. હવે બેન, આપણે ફોન કર્યો, આપણે નંબર ક્યાંથી લીધા હતા?
હા, મેં તમારે ઈ તમારા ભાઈ છે ને તમારું બહુ સાંભળે.
હા.
એટલે ઈ મને કીધું ને કે તમે તમારું નામ શું આવું?
મનસુખભાઈ રાઠોડ.
મનસુખભાઈ રાઠોડ ને આપણે વાત કરવી પડે કે.
કાંઈ વાંધો નહીં.
તો મેં કીધું મને તમે નંબર લઈ જાઓ, હું વાત કરી લઉં કે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા, કાંઈ વાંધો નહીં.
આપણે નાના ભાઈ દેવી પૂજક કે મોટા ભાઈ?
હા, ના, નાના ભાઈ.
આ ગામમાં રહીએ?
હા, નાના ભાઈ.
હા હા હા.
નાના ભાઈ, ઓલા મોટા ભાઈ.
હા, બોલા. હવે એટલે આ બધા બકાલુનું કામ કરે ને?
નહીં નહીં, બકાલું અમે નથી વેચતા, ઈ મોટા ભાઈ કહેવાય, અમે નાના વેડવા કહેવાય.
છે. હા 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 બેન, કાંઈ વાંધો.
હા હા એમ. બે પૂજક.
હવે મારી વાત સાંભળો.
હા બોલો.
હવે છે ને,
હા,
તમારું આપડા પૈસા ભર્યા હતા, ક્યાં ભર્યા હતા?
રાજકોટ.
બેંકમાં?
હા, બેંકમાં, રાજકોટ પલસ બેંકમાં.
પ્લસ બેંકમાં. પ્લસ.
હા, પલસ બેંક. એટલું કરાવી ગયો ને અમને તો તમને જ ભગવાન માનીએ બધા.
મારી માજી, કાંઈ ભગવાન માનવાની જરૂર નથી, કાયદાનું કામ કરશે.
હા
પ્લસ બેંક Rajkot,
હા, પલસ બેંક. હા
Rajkot. હવે બેન, આપણે એના કઈ પુરાવા બુરાવા છે, પૈસા ભર્યા હોય એના?
હા હા, બધું છે, બધું છે, પુરાવાનું બધું છે ભાઈ.
બરોબર. હવે કેટલા પૈસા ભર્યા છે?
ને મારી બંધકમાં મારા છોકરાની હરુભરુમાં 5 લાખ ભરેલા છે.
5 લાખ.
હા, 5 લાખ. પછી મારા દેરના ભરેલા છે, એને 10 થી 15 લાખ છે.
ઓહો. એટલે અત્યારે આ બેંક અહીંયા છે
હા, તો એમ તો અમે તો માણાને.
બેન, મારી હું પૂછું ને એટલું બોલો તમે.
હા હા, બોલો બોલો બોલો.
તમે જેટલા પૈસા ભર્યા એની પહોંચ્યું છે?
હા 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 હા
જે પૈસા ઓલા જમા કરી પછી એમાં આપણને એક કાગળિયો આપે એ છે તમારી પાસે?
હા હા, છે ને.
હા, તો એ કાગળ જો હોય તો એ કાગળિયા બધા લઈ લીજો.
હા, કાગળિયા બધા મારી પાસે પડ્યા.
બરોબર છે. પછી એમાં તમારે એ બેંક અત્યારે ચાલુ છે કે બેંક ઉઠી ગઈ?
હા, એક રૂઠી ગઈ એમ જ કે.
ઉઠી ગઈ.
હા
હવે છે ને, એમાં તમારે આપણે પોલીસ કેસ કરવો પડશે ને પછી નામદાર કોર્ટમાં દાવો દાખલ કરવો પડશે.
હા, ભલે ભલે, તમ તારે કઈ વાંધો નહીં.
અને એમાં આપણે વકીલ રોકી અને વીપી મૂકવું પડશે.
હા, કઈ વાંધો નહીં.
હો, એટલે આપણે એડવોકેટની અમારી કમિટી હોય ને, અમારી પાસે એડવોકેટ લીગલની કમિટી હોય, એટલે એમાંથી ગમે એડવોકેટને આપણે રોકાવી અને દાવો આપણે દાખલ કરશું.
હા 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 હા, કઈ વાંધો નહીં.
હા, હવે એ બાબતમાં છે ને, તમે અત્યારે તમારા કઈ પહોંચવું કે એવું કઈ હોય તો આમાં મોકલો.
હા, બધું છે મારી પાસે.
હા, તો પછી અને તમારો ફોટો મોકલો. આ છે ને હું યુટ્યુબમાં વાયરલ કરીશ, એટલે એ લોકો જે ચીટિંગ છે ને ઈવડા એને ખબર પડી જાય કે આમાં ફરિયાદ થવાની છે.
હા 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 હા
બરાબર? તમારો ફોટો મોકલો.
હા, મારો ફોટો મોકલું ને ઓલા પૈસાના રૂપિયા ભર્યા એ બધું મોકલું ને.
હા, એની ખાલી એકાદી પોઈન્ટ મોકલી દો, ખાલી પુરાવા પૂરતી.
હા, વસ્તુ મારી પાસે બધી પડ્યું તમ તારે.
બધી પડ્યું છે ને એ તમારી પાસે હાચવીને રાખજો.
હા હા, મારે હાંસવીને જ રાખ્યું છે.
ખાલી તમારો ફોટો મોકલો.
હા, મારો ફોટો મોકલું.
હા, અને તમારા ઘરમાં, હા, હાલો, હા, તમારા ઘરવાળા નામ શું છે?
મારો જ મોકલાય ને. હાલો. હા હા, મારો જ મોકલું. ચોથાભાઈ.
ચોથાભાઈ, બરોબર. પછી આપણા પરિવારમાં કોઈને કઈ પ્રોબ્લેમ નથી ને?
પ્રોબ્લેમ કાંઈ નથી. નહીં નહીં.
આ ઓડિયો વાયરલ કરી આ યુટ્યુબમાં આવશે, મોબાઈલમાં.
હા, ભલે ભલે, તમ તારા મોબાઈલમાં આવે એમ. બધા મારા ત્રણેય દીકરા છે.
પછી હું એક તમારે
હા, બધા છે.
હા.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ચાલો, તમારો ફોટો મોકલો, હું આને ચડાવી દઉં હો.
હા હા.
હા.
હા, મારો ફોટો મોકલી દીધો.
હા, કેમ કે આમાં શું છે કે તમારા જે બની બેઠેલા કોઈ હોય, એક બીજા છે દેવી પૂજક બે, એમ છે.
હા, એ મને ખબર છે, પણ અમારે કોઈની હારે દાવો છે જ નહીં.
હા, એ બીજા બે બની બેઠેલા, એક સુરત વાળો છે ને એક છે ને આ બાજુનો ક્યાંકનો છે.
હા, ઓલા ઓલા ગામનો કે
તમે ઓળખો?
નહીં, તળાજાનો.
હા, એ કઈ મને નથી ખબર, પણ આ કંઈક બે વિરોધ કરે આમાલા દેવી પૂજક ને.
નહીં નહીં, ઈ વિરોધ અમારે પાણીતાણા વાળાને તમે કયો ને.
એ હું બેન મને નામ ન આવડતું હોય.
હા, ઈ હું તમારું બધું સાંભળું છું.
હા.
હું તમારું બહુ સાંભળું, હું તમારા ભાઈ તમારું સાંભળીએ છીએ રોજ.
પછી હું બેન ભાઈ હું કે ખબર કે મનસુખભાઈ મજબૂરીનો લાભ લે છે, ફલાણું કરે. એટલે ભાઈ મજબૂરીની ક્યાં? હવે અત્યારે મારે સાંભળો કે આ કાગળિયા લખી દે, હું આ બધું કામ કરી દે હું, તો એમાં તમારે તો કોર્ટમાં જે કાંઈ થાય એના જ પૈસા તમારે રોકવાના થતા. અમે થોડા તમારી પાસે તમારે કઈ પૈસો જોઈશે?
નહીં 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 નહીં.
હું થોડો તમને ઓળખું છું.
હા.
પણ અમારે એક માનવતાથી કે તમને કાયદાનું જ્ઞાન ન હોય તો અમારે તમને સાચી સલાહ દેવી, તમારા ખોટા પૈસા પડી ગયા છે એના માટે થઈને અમારે અદાલત સુધી તમને ન્યાયિક પ્રક્રિયા સુધી પહોંચાડવાનું કામ અમારું છે.
હા, બરોબર.
બરોબર, ભલે કાંઈ વાંધો.